તો કુંકાવાવ એસટી બસ સ્ટેશન પાસેના સર્કલ પર એક વ્યક્તિ બન્યો ટ્રાફિક કર્મચારી. ઓટલા પર ચડી એક વ્યક્તિ વાહનોને આપવા લાગ્યો સિગ્નલ. જ્યાં જાહેર રસ્તાના સર્કલ પર ચડી વાહનોની અવરજવરને આપવા લાગ્યો સિગ્નલ. સર્કલ પરથી નીચે ઉતરી વ્યક્તિ લથડિયા ખાતો પકડી ચાલ્યો હતો. જ્યાં કોઈ રાહદારીએ વ્યક્તિનો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વ્યક્તિ નશામાં હાલતમાં હોવાનું સામે આવ્યું છે. તો કહી શકાય કે કુંકાવાવ એસટી બસ સ્ટેશન પાસેના સર્કલ પર એક વ્યક્તિ બન્યો ટ્રાફિક કર્મચારી. ઓટલા પર ચડી એક વ્યક્તિ વાહનને આપવા લાગ્યો હતો સિગ્નલ. જ્યાં જાહેર રસ્તાના સર્કલ પર ચડી વાહનોને અવરજવરને સિગ્નલ આપવા લાગ્યો હતો. તો સર્કલ પરથી નીચે ઉતરી વ્યક્તિ લથડિયા ખાતા પકડી ચાલતો હતો. કોઈ રાહદારીએ તેનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.